એક તરફ સરકાર હર ઘર જલની વાતો કરે છે, પરંતુ આ વાતો માત્ર હવામાં હોય તેવી સ્થિતિ ધોરાજીમાં જોવા મળી રહી છે. અહીંના નાભિરાજ વિસ્તારમાં આઝાદીના દાયકાઓ બાદ પણ લોકો માટે પીવાના પાણીની વ્યવસ્થાઓ નથી. હાલ ગતિશીલ ગુજરાતની વાતો વચ્ચે આજે પણ ધોરાજીના અનેક વિસ્તારો પીવાના પાણીની સુવિધાથી પણ વંચિત છે. એવો જ એક વિસ્તાર એટલે નાભિરાજ વિસ્તાર. નગરપાલિકાના હદ વિસ્તારમાં ગણાતો આ વિસ્તાર આઝાદીના 7.5 દાયકાઓ બાદ પણ પીવાના પાણીની સુવિધાથી વંચિત છે. ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોએ પાલિકામાં શાસન કર્યું હોવા છતાં એક પણ પક્ષ આ વિસ્તારમાં પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવી શક્યો નથી તેવા આક્ષેપ સ્થાનિકોએ કર્યા છે.
તમારું નામ અને શું તકલીફ છે?
મદીનાબેન, મદીનાબેન ઇસ્માલ શેખ.
શું તકલીફ છે?
પાણી અમારે પાણી આવતું જ નથી. મીઠું પાણી અમારે નાવા ક્યાં જવું, ધોવા ક્યાં જવું? રાતે આવે તો અમારે પાટા ટપીને પાણી જવું જોઈએ. અમારા છોકરા ભેગા ઉઠી જાય. અમારે કામે જવું કે અમારે પાણી ભરવા જવું?
પાણીની કેવી તકલીફ છે?
અમારે પાણીની તકલીફ બહુ જ છે. હા, આવતું જ નથી હચોડું.
આવતું જ નથી. નગરપાલિકાએ જાવ તો શું કહે છે?
અહીંયા ના પાડે છે. હા, દિવ્ય દિવ્ય કને જ્યાં તો કે તમારો પ્રમુખ હોય એના કને જાવ કે.
તમારું નામ?
પ્રવીણભાઈ ડાભી, નાભીરાજ પાતાની પાછળ રહી છે. પાણીની સુવિધા કાંઈ છે નહીં. લાઈન 5 વર્ષ ત્યાં ફિટ કરીને વયા ગયા પછી કોઈ દેખાણું નથી. મતતા લેવાના હોય ત્યારે આવી જાય, પછી કોઈ કાંઈ ભાવ પૂછતું નથી. અને અમારી બાઈઓ રાતે 2 વાગે પાણી આવે તો પાટા ઠેકી ઠેકીને ગાડી આવે તો પાણી ભરે, છોકરા લઈને ઉઠી જાય તો ભેગા પડે એકાદી બાઈઓ કાયમી.
તમારા વિસ્તારમાં પાણી નથી આવતું?
ના, કાંઈ આવતું જ નથી. 108 નથી આવતી, કોઈ હપ્તા તો કાંઈ નથી અહીંયા કોઈ આવતું. હા, ઠેકીને ગલીમાંથી કાઢી.
પાણીની કેવી તકલીફ છે?
પાણીની ફૂલ તકલીફ, રસ્તો જ નથી કોઈ બાજુ.
અત્યારે પાણી માટે શું કરો?
ટેન્કર મંગાવી પાણી માટે, વેચાતું આવે 10 દિવસ 12 દિવસ મંગાવી. હા, 200 રૂપિયાનું 1000 લીટર આવે.
તમારું નામ અને શું વિગત છે? ક્યાં રહ્યો?
હા, મારું નામ સુભનબેન ચૌહાણ. અમે અહીંયા નાભિરાજમાં પાટા પાછળ રહી છીએ અને 20 વર્ષથી રહી છીએ.
શું તકલીફ છે?
પાણીની તકલીફ છે ભાઈ. પાણીના નળ આવતા નથી. 5 વર્ષથી લેન નાખી ગયા છે પણ કાંઈ આમ જોવા કોઈ આવતા નથી.
પાટા ઠેકીને જાઓ પાણી ભરવા.
પાટા ઠેકીને જાય છે. હા, ગાડી આવે તો વાર વારે ગાડીઓ આવે એટલે અમને બીક લાગે કે પાણી ભરવું તો ખરું ને અમારે ગમે એમ કરીને. આ બધા નળ બધાના આવતા હોય પણ અમને એના ભરાઈ જાય તો ભરવા દે, તો એ મોટો કોઈ ભરવા ન દે એવી.
તમારા વિસ્તારમાં પાણી જ નથી આવતું?
કાંઈ પાણી આવતું નથી અમારા વિસ્તારમાં. આજે એટલે 20-20 વર્ષ થઈ ગયા છે, કોઈ આમ જોતું નથી ભાઈ અમારે.
મારું નામ રહેમત ઇકબાલ શેખ છે. અમે આજ 20 વર્ષથી અહીંયા રહી છીએ.
નાભીરાજ પાટા પછવાડે 20 વર્ષથી રહી છીએ. અમને ના અહીંયા પાણી છે કે ના રસ્તો છે કે ના ગટર છે. અમે માંદા સાજા પડીએ ને તો 108 અહીંયા આવતી નથી. અને પાણી અમે પાટા ટપીને, રેલવે પાટા ટપીને જાય અમારા જીવના જોખમે. 24 કલાક ગાડીઓ આવતી જતી હોય, એમાં અમારા બચ્ચા લઈને અમે પાણી ભરવા જાય. અહીંયા પાણીની લાઈન 20 વર્ષથી છે નહીં સાહેબ. એટલા વર્ષ થયા, એટલા મત રજૂઆત કરી, અમે જાણ કરી, અમે આમાં હું કે છે ઓલા વેરા પોત બતાવી, અમે વેરા ભરીએ છીએ, અમે અરજીઓ દીધી એટલી.
પાલિકામાં રજૂઆત કરો, શું કહે છે?
આખા અમે છત્રી ઘર છે, છત્રી ઘરની અરજી પડી છે નગરપાલિકામાં, કોઈ જવાબ દેતું નથી અમને. અમે ગરીબ માણસ છીએ.
પાણી વગર કેવી તકલીફ થાય છે?
પાણી વગર તમે પૂછો ને એવી તકલીફ થાય છે. અમારે ઘરનું કે બહારનું કામ કરવું કે પાણી ભરવા જવું? 6 દી 8 દી પાણી આવે, એ પાટા ટપીને ઠેઠ અમારે જવું, અમારા જીવનું જોખમ કરીને.
તમારા વિસ્તારમાં નથી આવતું?
અમારા વિસ્તારમાં 5 વર્ષથી પાણીની લાઈન નાખી છે, કોઈ જોતા નથી.
આ વિસ્તારમાં પીવાનું પાણી ન મળતું હોવાથી મહિલાઓ જીવના જોખમે રેલવે ટ્રેક પસાર કરી મજબૂરીથી પાણી ભરવા માટે જાય છે. આ વિસ્તારમાં સુવિધા માટે નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓની ઢીલી નીતિ હોવાના પણ આક્ષેપો થયા છે. Vimal Sondarva, Gujarat news, Dhoraji.